20 તારીખે આવ્યું બાળક.
30 તારીખે આવ્યું.
આ 2 મહિનાનું બાળક થયું ને તમારું?
2 મહિનાનું.
તો આ બાળકને ઉપરનું પાણી ક્યારેય નથી પીવડાવવાનું, પાણી નથી પાવાનું, ખાલી બાળકને માત્ર દૂધ અને દૂધ જ, માતાનું દૂધ જ પીવડાવવાનું.
બરાબર. ઓકે.
6 મહિના સુધી ખોરાક નહીં બાળકને.
ખોરાક નહીં, હા.
6 મહિના પછી બાદ સાતમે મહિને આપણે ખીચડી ઘટ કે આપણે દાળ છે ઘટ કે ફ્રૂટ છે, કોઈ પણ જાતનું આપણે વસ્તુ ઝીણી ઝીણી ખવડાવી શકીએ બાળકને.
દાળ છે, મગ છે, ખવડાવી શકીએ.
કેળું આઠમા મહિને, સાતમા મહિને કેળું એમ છોલીને નહીં, આમ કેળું અંદર રાખીને સ્પર્શ કરીને નહીં,
હું અહીંયા બેઠી છું.
હા, ચમચીથી ખવડાવવાનું.
કેળું કેવી રીતના ખાવાનું? ચમચીથી ખવડાવવાનું કેળું. હા, એટલે કેળું છોલીને છાલ ઉતારી અને એમને એમ ખાવાનું, મિક્સરમાં પીસીને નહીં,
છૂંદીને. પીસીને નહીં, એમને
હા,
તો બધું આપણો ભાગ વયો જાય.
બરાબર.
ઓકે, હાથેથી છૂંદીને ખવડાવવાનું, ઓકે, હાથેથી નકર ચમચીથી બાય ચાન્સ.
હાથેથી છૂંદીને.
ઓકે, એટલે પાણી બિલકુલ નહીં 6 મહિના સુધી.
તો પાણી નહીં, બિલકુલ પાણી નહીં. 6 મહિના સુધી.
હા, 6 મહિના સુધી પાણી નહીં, ગળથૂથી નહીં, બાળકને કઈ વસ્તુ દેવાની નથી.
નથી.
અને કાંગારૂ પદ્ધતિથી બાળકને સુવડાવવાનું છે રોજ. આ બાળકને આવી રીતના આમ કાંગારૂ બને બાળકને આવી રીતના કાંગારૂ પદ્ધતિથી. આ બરોબર છે પદ્ધતિ, આ બરોબર પેકિંગ.
હા,
હજી આની અંદર ધોતિયું કે ફાર્યું કે આપણે કાંગારૂ પદ્ધતિ એટલે આમાં બીટી સરખું બધું હાથ પગ બધું આવી જાય મસ્ત રીતના.
પેક થઈ ગયું.
પછી આને સુવડાવવાનું, બધું પેક થઈ જાય ને, કાનમાં પવન ન લાગે, માથામાં પવન ન જાય, એ રીતના આપણે સંકેલી વ્યવસ્થિત સુવડાવવાનું, બરોબર? અને બાળકની ફૂલ અતિ ધ્યાન રાખવાની, એના આપણે રસીના ડોઝ દેવાના. બાળક જન્મે એટલે બીસીજી અપાવવાની, પછી ટ્રિપલ પોલિયો ડોઝ, પોલિયો પીવડાવવાનો, એ બધા રસીના ડોઝ આપવા, ત્રણ આપણે ડોઝ આપવા પડે.
બરાબર. આપવા પડે.
અને પછી બાળકને નવમા મહિને ઓરી અને વિટામિન આપી શકીએ છીએ. આ બધી વસ્તુ જરૂરી છે. અને બાળકને હા, નવમે મહિને ઓરીનું હોય ઇન્જેક્શન, બરોબર?
પેલા 3 મહિના હોય ને, પછી નવમા મહિને.
અને ખોરાક તમારે દાળ ભાત શાક રોટલી
My name is Gohil Bhumika.
બધું ખાવાનું.
પૌષ્ટિક આહાર લેવાનો છે હો, કે બીજું નહીં ખાવાનું આમ હો બહારનું ના.
હા, બીજું નહીં ખાવાનું,
દાળ ભાત શાક રોટલી, રોટલા, બાજરાનો રોટલો, જુવારનો રોટલો, હા, ગોળ ઘી
એવું ખાવાનું.
તળેલું, તીખું તળેલું.
એ જ ખાવાનું. ઓકે, તીખું તળેલું નહીં.
રોટલી અને રોટલી.
હા હા, બસ થઈ ગયું. બસ. આને હારું આવું.